ધારી ગામમાં ફ્રૂટના નાના ફેરિયાઓ રેકડી લઈ એક જગ્યા ઉપર વેપાર કરે. બાર ગામના ફેરિયા રિક્ષા લઈ એસટી ડેપોએથી લાઇબ્રેરી સુધી ફ્રૂટનો મન ફાવે તેમ વેચાણ કરી જતા રહે છે. બહારના ફેરિયા જે ભાવેથી વેપાર કરે છે એ જ ભાવથી ધારી ફ્રૂટના વેપારીઓ વેપાર કરે છે. બહારથી આવતા ફેરિયાઓ ગમે ત્યાં રોડ ઉપર રિક્ષા રાખીને ટ્રાફિકને અડચણ થાય તે રીતે વેપાર કરે છે. માઇક ઉપર શોરબકોર કરી ધ્વનિ પ્રદૂષણ ફેલાવે છે. ધારી ગામના ફ્રૂટ એસોસિએશન દ્વારા ધારી ગામ પંચાયત સેક્રેટરી યશપાલ પરમાર સાહેબ, સરપંચના પ્રતિનિધિ ભૂપતભાઈ વાડા તેમજ ધારી પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબને રજૂઆત કરી. બહારથી આવતા ફેરિયાઓને ધારી ગામની અંદર ન આવે અને મનાઈ ફરમાવવામાં આવે તેવી રજૂઆત કરી.
આજ રોજ ધારી ગામના અને હરિપરા, પ્રેમપરા, વેકરિયાપરા, હિમખીમડી આજુબાજુના પરા અને ધારીના ફ્રૂટના વેપારીઓ આજ રોજ ગ્રામ પંચાયત ના પ્રતિનિધિ તરીકે મને એક આવેદન અને એક અરજી આપવા આવ્યા છે કે ધારી ગામે બહારના ફ્રૂટના જે ફેરિયા છે રિક્ષાઓ લઈ અને ગામમાં આવી અને ગલીએ ગલીએ પેલું સાઉન્ડ વગાડીને ઘોંઘાટ કરે છે અને મેન રોડ ઉપર ગમે ત્યાં ઊભા રહે છે, ટ્રાફિકને અડચણ થાય છે અને સાઉન્ડમાં જોર જોરથી રાડ્યું નાખે, તેથી રાહદારીઓનું ધ્યાન ત્યાં કેન્દ્રિત થાય અને અકસ્માતના પણ બહુ ભય રહે છે. તેથી આ લોકોની એવી માગણી છે કે ધારી ગામે ધારીના જ વેપારીઓ ધંધો કરી, ધારીના જ ફ્રૂટના વેપારી ધંધો કરે અને બહારના લોકો આવી અને અમારા ખોટા ભાવ બગાડે નહીં, એવી આજ રોજ આ લોકોની યોગ્ય રજૂઆત છે. એટલે અમે એ એમાં યોગ્ય પગલાં લેવાની પણ ખાતરી આપી.
ધારી ગામની અંદર બહાર ગામથી આવતા ફેરિયાઓનો ત્રાસ ને ધારી ગામની અંદર અમો લોકો ઘણા સમયથી ફ્રૂટનો વેપાર કરીએ છીએ ને એક સાયલેન્ટ મોડથી અને નિરાંતે વેપાર કરે છે. બહાર ગામના આવીને ભાવતાલ બગાડે છે ફ્રૂટના ને એના ના અમને અમારા અમો લોકોને ધારીની અંદર આજુબાજુના પરા વિસ્તારની વિસ્તારવાળાઓ અને ધારીના સ્થાનિક વેપારીઓ ને ખૂબ માનસિક ત્રાસ આપી અને ઘોંઘાટ કરે છે, માઇક લઈને વેપાર કરે છે અને વેપાર કરવા નથી દેતા. અમે જે એ પણ જે ભાવમાં વેચે છે અમે અમો પણ એ ભાવની અંદર જ વેચી રહ્યા છીએ, છતાં પણ અમોને એટલો માનસિક ત્રાસ આપે છે અને અમે આપશ્રી સરકારશ્રીને તંત્રને એવી જાણ કરવા માંગીએ છીએ આપના માધ્યમથી કે અમોને આની અંદરથી છુટકારો આપણને બહાર ગામના જે વેપારી ફેરિયાઓ વેપાર કરવા આવે છે અને પ્રતિબંધ કરીને મનાઈ કરી દે.
સંજય વાડાનો report, S nine news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.